તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમની અંદર જે બાકીના છે એ બાકીના જે છે ટોપિકને એને સમજવાનો પ્રયત્ન કરીએ. તો પહેલો ટોપિક આપણો છે જે હતા ધાર્મિક જીવન, બરાબર? અહીંથી શરૂઆત કરીએ છીએ, ધાર્મિક જીવન અને રીતિ રિવાજો, બરાબર? તો ધાર્મિક રીતિ રિવાજો અને અંતિમ વિધિ સમજવાની કોઈ નહીં તો આપણે છે હડપ્પા સભ્યતા, સોરી હડપ્પા સભ્યતાની સમજવાની છે. તો આપણને એના વિશેની માહિતી ઇતિહાસકારોએ આપી છે, તો ક્યાંથી, કઈ રીતના? તો એના બે સ્ત્રોત છે. એક છે એક છે મૂર્તિ અને બીજું છે મુદ્રાઓમાંથી. મુદ્રામાંથી આ બે માધ્યમો દ્વારા આપણને કે ધાર્મિક જીવન અને રીતિ રિવાજોની માહિતી મળે છે એવું ઇતિહાસકારો. બીજું આનામાંથી એક માહિતી, આના શું માહિતી મળી આમાંથી? તો માહિતી નંબર પહેલી કે માતૃકા દેવીની પૂજા કરતા હશે. માતૃકા દેવીની પૂજા કરતા હશે તેની માહિતી મળે છે. પછી બીજી માહિતી એવી મળે કે એ લોકો વૃક્ષ પૂજા, વૃક્ષ પૂજા, દેવ પૂજા, નાગ દેવ પૂજા, બરાબર? એક છે સ્વસ્તિક પૂજા, અગ્નિ પૂજા પણ કરતા હતા. અગ્નિ પૂજા, હા, અગ્નિ પૂજાના સ્ત્રોતો આપણને ક્યાંથી મળે છે? તો કાલીબંગન, કાલીબંગનમાં અગ્નિ પૂજા એટલે અગ્નિકુંડના અવશેષ મળે છે. તો આટલી માહિતી એમના ધાર્મિક રિવાજોની. ત્યાર પછી આવે છે લિપિ, લિપિ અને ભાષા. લિપિ અને ભાષાના માહિતી આપણને ત્રણ સ્ત્રોતોમાંથી મળે છે. પહેલો સ્ત્રોત છે મુદ્રાઓ, મુદ્રાઓ. બીજો સ્ત્રોત છે મુદ્રિકાઓ, મુદ્રિકાઓ. ત્રીજો તામ્રપત્રિકા. આટલા ત્રણ સ્ત્રોતોમાંથી આપણને એમની લિપિ અને ભાષા વિશેની માહિતી મળે છે. હવે કઈ ભાષા મળી? તો ટૂંકાક્ષરો. આમાંથી જે માહિતી મળી છે ટૂંકાક્ષરો છે પહેલું. બીજું, એમાં માત્રાવાળા અક્ષરો પણ મળે છે, માત્રાવાળા અક્ષરો. આ જે મળ્યા છે એ એની ખાસિયત એ છે કે નોંધ કઈ છે, તો એની નોંધ છે કે આ વણ ઉકેલાયા છે, હજુ સુધી ઉકેલ આવેલ નથી, ઉકેલ આવેલ નથી. આ એની ખાસ વિશેષતા છે. તો આપણે બે ટોપિક સમજીએ, ધાર્મિક જીવન, રીતિ રિવાજ, અને આ બીજો છે લિપિ અને ભાષા, બરાબર. ત્યાર પછી હવે જોઈએ ગુજરાતની અંદર, ગુજરાતની અંદર એ કેટલીક હડપ્પા સભ્યતા કે સિંધુ ખીણની સંસ્કૃતિના જે સ્ત્રોતો મળ્યા છે એ સ્ત્રોતોમાં કયા કયા સ્ત્રોતો છે તે સમજવાના, એટલે એ પરીક્ષા માટે ખૂબ આઈએમપી કહી શકાય. તો આપણે ગુજરાતમાં હડપ્પા સભ્યતાના સ્ત્રોતો સમજીએ. ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના વસાહતો પહેલી છે સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર જિલ્લો, શોર્ટમાં લખું છું, સુરેન્દ્રનગર જિલ્લાનું રંગપુર, રંગપુર. બીજું એ અમદાવાદ જિલ્લામાં લોથલ, અમદાવાદ જિલ્લાનું લોથલ તાલુકો, બરાબર. ત્યાર પછી છે રાજકોટ, રાજકોટનું રાજકોટ જિલ્લામાં છે રોજડી, રોજડી, એને બીજું નામ કે શ્રીનાથ ગઢ. ત્યાર પછી છે કચ્છ જિલ્લામાં ત્રણ છે. કચ્છ જિલ્લામાં ગણીએ તો કચ્છ જિલ્લાને દેસલપુર, પહેલું છે દેસલપુર, ધોળાવીરા, પછી સુરકોટડા, સુરકોટડા. આટલા ત્રણ સ્થળો મળ્યા છે આપણને કચ્છમાંથી. ત્યાર પછી જિલ્લો છે જામનગર જિલ્લો, જામનગર જિલ્લામાં આપણને મળ્યા છે લાખા બાવળા, લાખા બાવળા, ભરૂ લાખા બાવળાની સાથે સાથે આમરા. આ હડપ્પા સભ્યતાના જે વસાહત છે. એક છે અંતિમ છે ભરૂચ જિલ્લામાં. ભરૂચ જિલ્લામાં ભરૂચ જિલ્લામાં કઈ નદી કિનારે છે? તો એ છે કીમ નદીના કિનારે મળ્યા છે. કીમ નદીના કિનારે આટલા સ્થળો. કઈ? કીમ નદીના કિનારે ભાગા તળાવ, ભાગા તળાવ. આટલી જગ્યાએ આપણને ભારત ગુજરાતની અંદર હડપ્પા સભ્યતાના વસાહત. એક વખત ફરી રિવિઝન કરી લઈએ. સુરેન્દ્રનગર જિલ્લામાં રંગપુર છે, અમદાવાદ જિલ્લામાં લોથલ, રાજકોટ જિલ્લાની અંદર રોજડી, એને બીજું નામ શ્રીનાથગઢ પણ કહે છે. તો ચોથું છે કચ્છ જિલ્લામાં ત્રણ છે, દેસલપુર, ધોળાવીરા અને સુરકોટડા. ત્યાર પછી ચોથો પાંચમા નંબરનું છે જામનગર જિલ્લો છે લાખા બાવળા અને આમરા. ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે ભાગા તળાવ. તો આટલા છે ગુજરાતમાં મળેલા હડપ્પા સભ્યતાની વસાહતો. આ હડપ્પા સભ્યતાનો અંત કઈ રીતના આવ્યો? તો એવું કહેવામાં આવે છે ત્રણ કારણોસર હોઈ શકે. એક છે ભૂકંપ, એટલે કે કંપ લખ્યું છે, રોગચાળો કા પૂર આવ્યું. આવી સંભાવનાના કારણે હડપ્પા સભ્યતાનો નાશ થયો હોવાનું ઇતિહાસકારો, પુરાતત્વશાસ્ત્રી, નૃવંશશાસ્ત્રીઓનું કહેવું છે. ત્યાર પછી આપણો જે અંતિમ ટોપિક છે આપણા પ્રાચીન ગ્રંથો. તો આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ હવે કે પ્રાચીન ગ્રંથો, પ્રાચીન ગ્રંથોમાં આપણને ખબર હોય કે કયા કયા પ્રાચીન ગ્રંથો છે, એ ચાર છે. જરૂર તમે પ્રાચીન ગ્રંથોને વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવી શકો. તો આપણે શરૂઆત કરીએ છીએ. પ્રાચીન ગ્રંથોમાં એક જ ગ્રંથ ભણવાના છે, પણ સમજીએ પ્રાચીન ગ્રંથો કેટલા છે? તો ચાર છે. ચાર. પહેલું ઋગ્વેદ, જેને તમે સૌથી પ્રાચીન ગણો છો. બીજો છે યજુર્વેદ, યજુર્વેદ. ત્રીજો ગ્રંથ અથર્વવેદ અથવા તો સામવેદ, સામવેદ. ચોથો છે અથર્વવેદ. હવે અમને જે પ્રમાણે રચના થઈ એ પ્રમાણે કોનોલોજી પ્રમાણે ગોઠવ્યા છે. અથર્વવેદ અંતિમ રચના થઈ એટલે અથર્વવેદને અંતિમ રાખ્યો છે, બરાબર. તો એમાંથી આપણે ભણવાના છીએ માત્ર ઋગ્વેદ, જે આપણે અંદર સમજવાના છે એ ઋગ્વેદને સમજવાના છે. તો ચાલો આપણે ઋગ્વેદને વિસ્તારથી સમજીએ. અંદર કયા કયા મેઇન ટોપિક છે એ સમજવાના છે. પહેલું કે આની અંદર જે પ્રાચીન ગ્રંથ છે તો એમાં શું શું છે? તેની અંદર દસ મંડળ છે, દસ મંડળ અને એકસો ને એક હજાર સોરી એક હજાર અઠ્યાવીસ સૂક્તિઓનો સંગ્રહ છે. આ પહેલી વાત થઈ. બીજી વાત કઈ કઈ ભાષામાં છે? પ્રાચીન સંસ્કૃત, પ્રાચીન સંસ્કૃત અને વૈદિક ભાષા, પ્રાચીન સંસ્કૃત અને વૈદિક સંસ્કૃત ભાષામાં લખાયેલ છે. ત્રીજું કે આની અંદર કઈ કઈ માહિતીઓ છે? તો આની અંદર જે આવ્યા છે આર્યોની ધાર્મિક, સામાજિક, કોના વિશેની માહિતી છે? તો આર્યો વિશેની માહિતી છે. તો એમને આર્યને કઈ કઈ? તો એક છે એની ધાર્મિક, સામાજિક, સામાજિક, આર્થિક, રાજકીય, સાંસ્કૃતિક વિવિધ પાસાઓની માહિતી અહીંયા મળી રહે છે. ત્યાં આના વિશે કોણે કહ્યું? તો ભાઈ એના વિશે બી આપણે આગળ ભણી ગયા છે. તે કોણ? તો ભાઈ ઇતિહાસકાર. ઇતિહાસકારોએ પણ આ સંસ્કૃતનું અધ્યયન કર્યું છે. પછી પુરાતત્વ શાસ્ત્રીઓ અને નૃવંશ શાસ્ત્રીઓ, આટલા અધ્યયન કરીને ઋગ્વેદની અંદરથી આટલી આટલી માહિતી મળે છે એવું એમનું કહેવું છે. અંદર સમજવાનું બીજું એમણે શું જણાવ્યું છે? તો એ પણ જણાવ્યું છે કે ઋગ્વેદમાં જે કંઈક લખાણ કરેલું છે કે આવેલું છે એ સંવાદ સ્વરૂપે છે. કેવા સ્વરૂપે છે? સંવાદ સ્વરૂપે. અને આ સંવાદ કઈ કઈ રીતે છે? તો એ છે ને સૂક્તિના માધ્યમથી છે. સૂક્તિઓ, સંવાદનું માધ્યમ કયું છે? તો સૂક્તિ રાખવામાં આવ્યું છે. બરાબર. હવે આને જે કહ્યું ને પ્રાચીન સમાજ, આર્યની ધાર્મિક, સામાજિક, આર્થિક, રાજકીય, એમાંની કેટલીક પરિસ્થિતિ એટલે કે કેટલીક પાસાઓનું અહીંયા આગળ આપણે સમજવાના છે. એમાંનું પહેલું એનું પ્રજાકીય જીવન કેવું છે એ ઋગ્વેદમાં જણાવેલું છે, એને સમજીએ. તો ઋગ્વેદની અંદર જે પ્રજાકીય જીવનનો ઉલ્લેખ મળે છે એમાં ત્રણ વસ્તુનો ઉલ્લેખ મળે છે. ત્રણ ઉલ્લેખ મળે છે. એમાંનું છે પહેલું છે ગણ, બીજું છે સભા અને ત્રીજું છે સમિતિ.
સમિતિ, સભા, ગણ. ગણ તમે એકમ પાંચ અથવા તો ચારની એકમમાં તમે ભણશો વિસ્તૃતથી. પણ હમણાં જે છે સભા, સભા એ સમિતિ કરતાં નાની છે. સભા એ સમિતિ કરતાં નાની છે, જ્યારે સમિતિનું દાય એટલે કે સમિતિનો જે વિસ્તાર છે ઘણો મોટો. સભાનું શું કામ છે? તો સભાનું કામ છે કે બધા રાજ્યના વડીલો, હે ને, રાજ્યના વડીલો કે મોટા લોકો ભેગા થઈને ચર્ચા કયા? તો ભાઈ એના રાજકીય વિષય, કોઈક સમસ્યા હોય આના પર ચર્ચા કરતા. બીજું કામ હતું ન્યાય આપવાનું, તો આ ક્યાં સભા કરતી. સભાથી વિશેષ કામ હતું સમિતિનું. તો સમિતિનું કામ સમજીએ કે સમિતિ, સમિતિનું કામ હતું પહેલું રાજાને ચૂંટવાનું, રાજાને ચૂંટવો. બીજું એનું કામ હતું કે રાજાના માટે બે મદદગાર, રાજાને મદદ માટે ખરા તો સેના અધ્યક્ષ, રાજાને મદદ માટે સેના અધ્યક્ષ અને પુરોહિતની નિમણૂક કરવાની. સેના અધ્યક્ષ, સેના અધ્યક્ષ અને પુરોહિત આની નિમણૂક કરવાનું કાર્ય આ કોણ સમિતિ કરતી હતી. ત્યાર પછી રાજાનું એને એક ઉલ્લેખ કર્યો છે કે રાજાનું શું કાર્ય, રાજાનું કાર્ય તો એનું છે ગવેષણા. હવે કહેશો આ ગવેષણા શું છે? ગવેષણાનો અર્થ એવો થાય છે યુદ્ધ કરવું, એટલે કે રાજાનું કામ છે યુદ્ધ કરવાનું, જેમાં મદદ. આટલી માહિતી અહીંયા આગળ મળે છે. ત્યાર પછી બીજું એ કે યુદ્ધ ક્યાં, તો યુદ્ધના આ કયા યુદ્ધની માહિતી મળે છે? તો રાવી નદીના કિનારે, મોસ્ટ આઈએમપી, રાવી નદીના કિનારે દસ રાજાઓનું યુદ્ધ, યુદ્ધનો ઉલ્લેખ ક્યાં છે? તો ઋગ્વેદમાં મળે છે. આ એના પ્રજાકીય જીવન. હવે ઋગ્વેદમાં આવે છે સામાજિક જીવન. ઋગ્વેદમાં સામાજિક જીવનનો કોણ હતા? આર્યોના સામાજિક જીવનનો પણ ઉલ્લેખ છે, તો તેને સમજીએ કે સામાજિક જીવન કેવું હતું. પહેલો ટોપિક એનો સામાજિક જીવનમાં, એમાં પણ કુટુંબ પ્રથા હતી. આ કુટુંબ પ્રથા કેવી હતી? તો સંયુક્ત, સંયુક્ત પ્રથા હતી. બીજું, આ પિતૃપ્રધાન હતું, પિતૃ પ્રધાન વ્યવસ્થા હતી. પછી સમાજમાં બધા સમાન હતા, એટલે કે એમાં કોઈ જાતિવાદ નહીં હતું. ત્રીજો પોઈન્ટ, અહીંયા જાતિવાદ કે જાતિવાદ કે વર્ગનો કોઈ ઉલ્લેખ મળતો નથી, બધા સમાન છે. અહીંયા લખી દે સાથે જ બધા માટે સમાન હતું. ચોથું, સ્ત્રીઓનું વધારે મહત્વ હતું, સ્ત્રીને મહત્વ હતું. પાંચમું, સ્ત્રી સ્વાતંત્ર્ય હતું. પછી સહધર્મચારિણી અથવા તો સપત્ની એને એટલું માન આપવામાં આવતું હતું. ઋગ્વેદની ઋચાઓ લખવા માટે પણ વિદુષીઓ વિદુષીઓનું મહત્વ. તો એમાં કયા છે? એક અપાલા, અપાલા નામના છે, પછી લોપામુદ્રા છે અને ઘોષ, લોપા મુદ્રા અને એક છે ઘોષ. આ વિદુષીએ ઋગ્વેદની કેટલીક રચનાઓ પણ એ પોતે લખી છે. આમાં એક એક છે જે અંતિમ મહત્વનો છે, એમાં કન્યાના લગ્ન પુખ્ત ઉંમરે જ કરવાનું હતું. બરાબર? તો આટલા એના છ ઋગ્વેદમાં. આ એની સામાજિક જીવન હતી. હવે એના પ્રજાકીય જીવન એટલે કે પ્રાકૃતિક જીવનનો પણ ઉલ્લેખ મળે છે. તો અહીંયા લખીએ, નવો ટોપિક છે પ્રાકૃતિક. પ્રાકૃતિક જીવનમાં પહેલી વસ્તુની પૂજા, પ્રકૃતિની પૂજા કરતો હતો. તેમાં ઇન્દ્રના પૂજાનો ઉલ્લેખ છે, વરુણ, અગ્નિ, પશુઓ, જલ, પછી અંદર પ્રાણીઓમાં ઘોડાનો સૌથી વધારે ઉલ્લેખ થયો છે. ઘોડાનો સૌથી વધુ ઉલ્લેખ છે. બાકીના પ્રાણીઓનો પણ ઉલ્લેખ થયો છે, પણ સૌથી વધારે જો કોઈ ઉલ્લેખ થયો હોય તે એ ઘોડાનો છે. ત્યાર પછી જોઈએ પ્રકૃતિની અંદર ઘોડાથી પછી પશુનું મહત્વ ખૂબ હતું. પશુનું મહત્વ હતું કારણ કે જેની પાસે જેની પાસે પશુધન વધુ પશુધન વધુ તે વધુ ધનવાન ગણાતો. આ એની વ્યવસ્થા હતી. બરાબર? તો એનો એક અંતિમ મહત્વ છે, જે કશો કે અહીંયા આગળ પશુનું મહત્વ વધુ હતું, એટલે કે મતલબમાં પશુપાલન, જેની પાસે જેટલા પશુ વધારે તે તેટલો અમીર કે ધનવાન ગણવામાં આવતો. તો કૃષિનો ઉલ્લેખ હશે? હા, તો કૃષિનો ઉલ્લેખ પણ છે, પણ અહીંયા કૃષિ મુખ્ય નથી, એટલે કે કૃષિને ગૌણ ગણવામાં આવી છે. તો હા, તો આપણો જે એકમ ભણી ગયા એના બરાબર. તો આપણે જરૂરથી કોઈ વીડિયો ગમ્યો હોય તો જરૂરથી શેર કરવું, લાઇક કરવું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.